આ વ્રત સાવન મહિનામાં રવિવારે રાખવામાં આવે છે અને આવતા રવિવારે વ્રતનું સમાપન થશે. બહેનો પોતાના ભાઈઓ માટે આ વ્રત રાખે છે. વ્રતના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની જોગવાઈ છે. તેમના જીવનમાં સુખ અને શાંતિ મળે છે. જો કોઈ બહેનને કોઈ ભાઈ ન હોય તો તે જેને તેનો ધર્મનો ભાઈ માને છે તેના માટે તે આ વ્રત રાખી શકે છે. શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વ્રતનું પાલન કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભાઈઓને જીવનમાં જે જોઈએ છે તે મળે છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેમને સાત પુત્રો અને શીલા નામની પુત્રી હતી. સાતે ભાઈ બહેનના લગ્ન થઈ ગયા હતા. નાનો ભાઈ સારો અને દયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈઓ વિશ્વાસઘાત કરતા હતા. તેણે નાના ભાઈને બહાર કાઢ્યો. કંકાસથી કંટાળીને શીલા તેના નાના ભાઈ સાથે સાસરિયામાં રહેતી હતી. મોટા ભાઈઓએ છેતરપિંડી કરી પૈસા પડાવ્યા, જ્યારે નાનો ભાઈ ખેતરોમાં મજૂરી કરીને માંડ માંડ ગુજરાન ચલાવતો હતો. તેથી નાના ભાઈને મદદ કરવા શીલા મોટા ભાઈ પાસે કામ માંગવા ગઈ. ત્યારે તેની ભાભીએ ગર્વથી કહ્યું કે નણંદબા, તમે બની શકે તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને કામ જોઈતું હતું તો તેણે હા પાડી. સાંજ પડતા ભાભી ઘરે લઈ જતી અને જે કંઈ આપવામાં આવતું તે ખાઈ લેતી. એકવાર ઢોર ચરતી વખતે તેણે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે આ વ્રત શેના માટે છે? યુવતીએ કહ્યું કે આજે વીર પસલી છે અને અમે વીર પસલીનો દોરો લીધો છે. ભાઈના જમણા હાથમાં તે દોરો બાંધીશું અને ભાઈનું પેટ ભરાય એટલું અનાજ રાંધીને ખાઈશું. શીલાએ પૂછ્યું કે આનાથી શું ફાયદો થશે? તો છોકરીઓએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય છે. શીલાએ આતુરતાથી દોરો હાથમાં લીધો અને આભાર માન્યો. આઠ દિવસ સુધી તેણે દોરા સળગાવી. આઠમા દિવસે શીલાએ તેના ભાઈઓના ઘરે દોરો બાંધવાનું શરૂ કર્યું, પરંતુ ભાભીએ દોરો તોડી નણંદને બહાર કાઢી મૂક્યો હતો. શીલા નિરાશ થઈને ઘરે આવે છે, પરંતુ તે નાના ભાઈને પ્રેમથી દોરે છે. નાના ભાઈએ વાણિયાની દુકાનમાંથી ઉછીના લીધેલા સાવશેર કોડરાને ખેતર વાવવા માટે આપ્યું. માટીનો એક ગઠ્ઠો અને તાંબાનો એક પૈસો પણ આપ્યો. શીલાએ તેના ભાઈની સલાહ લીધી અને કહ્યું કે કોડારા પાસે મારું હૃદય છે, માટીનો એક ગઠ્ઠો ગોળ છે અને તાંબાનો સિક્કો રૂપિયા છે.
શીલા જ્યારે ઘરની બહાર આવી ત્યારે તેણે એક ચમત્કાર જોયો. તેનો પતિ આવીને આંગણામાં ખાટલા પર બેસી ગયો. આજે ઘણા વર્ષો પછી તે તેને મળવા આવ્યો હતો. માતા પાસે તેની પુત્રવધૂને આપવા માટે કંઈ નહોતું, તેથી તે તેની છ વહુઓ પાસે ગઈ. વહુઓએ નણંદબાને છોડી ગયેલી સાડીઓનું બંડલ આપ્યું. માએ આ પેકેટ શીલાને આપ્યું. જમાઈ અને દીકરી ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા. તેઓ સવારે સ્નાન કર્યા વિના જ નીકળી ગયા હતા. તેથી શીલા નાહવા તળાવમાં ગઈ. સ્નાન કર્યા પછી તેણે તેના પતિને સાડી આપવા કહ્યું. પતિએ બોક્સ ખોલીને પૂછ્યું કે કયો રંગ આપવો. આ સાંભળીને શીલાને સમજાયું કે તેનો પતિ મજાક કરી રહ્યો છે. પણ તેણે આવીને જોયું કે ખરેખર જ્ઞાતિની સાડીઓ હતી. તેણીએ વિચાર્યું કે આ ઉપવાસની શરૂઆત છે. તેણે બોક્સમાં જોયું તો તેના નાના ભાઈએ આપેલા તાંબાના પૈસા સોનામાં ફેરવાઈ ગયા હતા. માટીના ગોળા અને કોડરાણી કમોદ બની ગયા હતા. શીલાએ સોનામહોરને લઈને તેના પતિને ગામડામાં ખોરાક લેવા મોકલ્યા. તે સમયે એક ચમત્કાર થયો અને તળાવના કિનારે એક ભવ્ય ઘર બનાવવામાં આવ્યું. થોડા સમય પછી જ્યારે પતિ આવ્યો ત્યારે તળાવના કિનારે એક ભવ્ય મકાન જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. શીલાએ ત્રીજા માળેથી તેના પતિને કહ્યું કે આ બધું પ્રતાપ વ્રતને કારણે છે. ઘરમાંથી અન્ય ઘણા સોનાના સ્ટેમ્પ પણ મળી આવ્યા હતા. બંને સુખેથી જીવવા લાગ્યા. બીજી બાજુ જ્યારે તેના ભાઈના ગામમાં દુકાળ પડ્યો ત્યારે તે કામની શોધમાં નીકળી ગયો. ચાલતા ચાલતા અમે આ તળાવના કિનારે એક ભવ્ય મકાન પાસે આવ્યા. તેથી તેઓને આશા છે કે તેઓને અહીં કામ મળશે. બહેને છ ભાઈઓ અને ભાભીને બગીચામાં કામે લગાડ્યા. જ્યારે નાના ભાઈએ ભાભી અને માતા પિતાને ઘરમાં આરામથી રાખ્યા. બધા ભાઈઓને શીલાએ એક દિવસ જમવા બોલાવ્યા. છ ભાઈઓને સોનાના લાડવા અને ભાભીને ચાંદીના લાડવા, જ્યારે નાના ભાઈએ ભાભીને ચૂરમાના લાડવા પીરસ્યા હતા. ભાઈઓએ તેની બહેનને ઓળખી અને તેની ભૂલ સમજાઈ. તેણે તેની બહેનની માફી માંગી અને સાંપીમાં રહેવા લાગ્યો.